સરકારી પાપો જતા હોવા છતાં નથી થતું સમારકામ મુખ્ય રસ્તા પર મોટા ખાડા પડવાથી રોજિંદા થાય છે અકસ્માત પાલિકાના ચીફ ઓફિસર પણ ખાડાઓમાંથી પસાર થાય છે રોડ બનાવવા સ્થાનિકોની ગુજરાતમાં ચોમાસાની ઋતુ દરમિયાન અનેક રોડ રસ્તાઓ બિસ્માર થયા છે તેવામાં વડોદરાના ડભોઈ શહેરમાં અનેક મુખ્ય રસ્તાઓ બિસ્માર થયા છે તેના રસ્તા ઉપર મોટા ખાડા પડી જવાથી રોજિંદા પણ અકસ્માતો થાય છે તેવામાં ડભોઈ શહેરના નાંદોદી ભાગોડ વિસ્તારથી સરકારી કચેરીએ જવાનો મુખ્ય માર્ગ છેલ્લા આઠ મહિનાથી બિસ્માર હાલતમાં પડ્યો છે એટલું જ નહીં ચોમાસાની ઋતુ દરમિયાન આખા રોડનું ધોવાણ થઈ ગયું છે તો બીજી બાજુ નગરપાલિકા રેફરલ હોસ્પિટલ પોલીસ સ્ટેશન સહિતની કચેરીઓ આજ રસ્તા પરથી પસાર થતી હોવાથી નગરપાલિકાના ચીફ ઓફિસ અને પદાધિકારીઓ ખાડામાંથી પસાર થવાનો આવે છે એટલું જ નહીં બિસ્માર રોડ હોવાથી સ્થાનિકોમાં રોજની રોષની લાગણી જોવા પામી છે એટલું જ નહીં અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ પણ નિરાકરણ ન આવતા નગરના સ્થાનિક લોકોમાં પણ નેતાઓ અને પદાધિકારીઓ ઉપર રોષની લાગણી વ્યાપી જવા પામી છે